યા આજે કદાચ માતાજી ની કૃપા તમારી પર વર્સી છે તો નાના મોટા સમાજમાં એવા પરોવકારની સેવા ની ભાવના રાખી અને નાના મોટા કાર્યક્રમોય કરે છે પર આગળ જતાં વધારે તો મારે કેવું નહીં પણ આ માતાજી ની ભક્તિ કરીએ છીએ એટલે મને થોડી આંખ તો દસ્તી છે કે આગળ શું થવાનું છે દેખાય હ બહુ દિવસ આખા બનાસકાંઠામાં એવું ભવ્ય જબરૂ સમૂહલ યોજાશે અને આખા ગુજરાતમાં કદાચ એકબીજા ને ચર્ચાઓ કરો છો કામ કરીશું કામ કરીશું તેમ કરીશું પણ આજે નાના ગરીબ પરિવારના હૃદયમાં બેઠા છે આજ તમારું માન સન્માન છે એના કારણે

ભલ ભલા વીસ વીસ વર્ષ ના તુક જન્મો જન્મ ના કદાચ તુપ હોય છતાંયથી કદાચ